આનંદ આનંદ ગોકુળમાં વાપી ગયો. ગોપ ગોપી ગોવાળો એટલો બધો આનંદ કરે છે, એટલો બધો આનંદ કરે છે કે ભગવાનને પ્રસન્ન કરવા માટે જેના હાથમાં જે આવ્યું બધું લઈને આવ્યા. કોઈ દહીં, કોઈ મહી, કોઈ માખણ, કોઈ દૂધ, કોઈ ઘી, કોઈ જબલા, કોઈ કંકણ, કોઈ ઝાંઝર. પણ જે દહીં, મહી, માખણ, ઘી લઈને આવ્યા છે, એટલો બધો આનંદ ઉત્સવ જામ્યો છે, ત્યાં રાસ રમાય છે. એમ કહેવાય છે કે એ રાસમાં દેવી દેવતાઓ પોતાના સૂરને મેળવે છે. જ્યાં જગતનો નાથ પ્રગટ્યો હોય ત્યાં રાસ રમાતો હોય, ત્યાં ગોપ ગોપી ગોવાળો આનંદ કરતા હોય, એમાં પછી શું ખામી હોય? પણ ત્યાં આનંદ થતો, ત્યાં ઢોલ, પખવાજ, શહેનાઈ, વાજિંત્રો વાગતા હતા, મૃદંગાદિ વાજિંત્રો વાગતા હતા. અને એનો જે સૂર, એનો જે તાલ, એના તાલ અને લયમાં ગોપ ગોપી ગોવાળો આનંદ કરતા હતા. પણ એની સાથે સાથે અવાદ્યંત વિચિત્રાણી વાદિત્રાણી મહોત્સવે. અરે એટલા બધા ત્યાં વાજિંત્રો તો વાગતા જ હતા, પણ એ સમયમાં જ્યારે ગોપ ગોપી ગોવાળો રાસ રમતા હતા, આનંદ કરતા હતા અને પરમાત્માનો જે જન્મ મહોત્સવ ઉજવતા હતા, એ જન્મ મહોત્સવમાં અવાદ્યંત વિચિત્રાણી વાદિત્રાણી મહોત્સવે, જેની ગણના કોઈ વાજિંત્રમાં ના આવે, જેનું કામ વાગવાનું નથી, પણ જ્યારે પરમાત્માનો મહામહોત્સવ ઉજવાતો હતો ત્યારે અવાદ્યંત જે વાદ્ય નથી છતાં પણ વાગી રહ્યા છે. વિચિત્ર પ્રકારના વાગતા હતા, પણ એ વિચિત્ર પ્રકારના વાગતા વાગતા એ સુરમાં સુર ને તાલમાં તાલ મિલાવીને વાગતા હતા. અરે સાહેબ, આ ભગવાનના પ્રાગટ્યનો મહિમા છે. ભગવાન પ્રગટે ત્યારે ન વાગતું હોય ને એ વાગવા માંડે. ક્યારે ન વાગ્યો હોય એ વાગવા માંડે, ક્યારે રામનું નામ ન લીધું હોય રામનું નામ લેવા માંડે, ક્યારે રાધે રાધે ન બોલ્યો હોય રાધે રાધે બોલવા માંડે. અને સગા દીકરાના કે દીકરીના લગ્નમાં કોઈ દી નાચ્યો ન હોય એ અહીંયા ગાંધીધામમાં ખેતરપાળ દાદાના આ કથામાં સતવારા યુવા સેવા ગ્રુપની જે કથા ભાગવત થાય છે, એ ભાગવતમાં ભગવાનના જન્મ પ્રસંગે નાચવા લાગે. કેમ કે ભગવાનનું પ્રાગટ્ય થયું છે. દીકરાના લગ્નમાં ન નાચ્યો હોય પણ અહીંયા નાચે. કેમ? પરમાત્માનું પ્રાગટ્ય થયું છે. અને પરમાત્મા પ્રગટે ત્યારે વાજિંત્રો તો વાગે, પણ જે વાજિંત્રો નથી એ વાદ્યંત છે એ પણ વાગે. ઘણા માણસો જુઓ થાંભલાનો ટેકો લઈને ઊભા હોય અને આવું ગીત મધુર વાગતું હોય તો એ થાંભલાને કાંઈ વાજિંત્ર થોડું કહેવાય.
થાંભલો વાજિંત્ર નથી, પણ છતાંય વગાડતા હોય. ખુરશી ઉપર બેઠા હોય, ખુરશી કોઈ વાજિંત્ર નથી, પણ ખુરશી ઉપર બેઠા બેઠા આમ ટક ટક તો કરતા જ હોય, અને એ તાલમાં કરતા હોય, તાલમાં વાગતું હોય. અરે મારો નાથ જ્યારે પ્રગટ થાય ને ત્યારે બધું સુર તાલમાં આવી જાય. જેના હૈયામાં હરિ પ્રગટ્યો હોય એનું બધું સુરમય હોય. અસુરત્વનો નાશ પામે બાપુ, એટલે સુરમય. પરમાત્માનું દર્શન જેને થઈ ગયું છે એ પછી આનંદ મોજ કરતો હોય, પછી સુરમય હોય, એને કોઈ દી અસુરપણું આવે જ નહીં. એ આનંદમાં એ મોજ કરે છે, કેમ કે જગતનો નાથ પ્રગટ્યો છે. કૃષ્ણે વિશ્વેશ્વરે અનંતે નંદસ્ય વ્રજમાગતે. પરમાત્મા પ્રગટ્યો છે. એટલા બધા ગેલમાં, એટલા બધા આનંદમાં આવે. દહીં દૂધ માખણ જે આપ્યા લઈને આવ્યા હતા અહીંયા ભેટ આપવા માટે, એટલા બધા ગોપ ગોપી ગોવાળો આનંદમાં આવી ગયા. જે દહીં લઈને આવ્યા હતા એકબીજા ઉપર દહીં, એકબીજા ઉપર મહી, એકબીજા ઉપર દૂધ, એકબીજા ઉપર માખણ ઢોળવા લાગ્યા છે. અને એટલી બધી એમ કહેવાય કે મહી માખણના માટ એકબીજા ઉપર ઢોળ્યા કે ત્યાં ગોકુળમાં મહી માખણ ઘીના કીચડ થઈ ગયા છે, એટલું મહી માખણ ઢોળ્યું છે. ગોપા પરસ્પરમ મૃષ્ટા દહી ઘી દહી દધિક્ષીર ઘૃતાંબુભિઃ આસિંચંતો વિલિંપતો નવનીતે સચીક્ષિતો. આનંદ આનંદ ઉત્સવ ઉજવાતો હતો. ક્યાં સમય વીતી ગયો ખબર નહીં, પણ નંદ બાબા કંસના ખંડિયા રાજા એટલે કંસનો કર ભરવા માટે જવું પડે. અને નંદ બાબા અમુક મુખ્ય મુખ્ય ગોવાળોને ગોકુલની રક્ષા સોંપી, અમુક ગોવાળોને સાથે લઈ કંસનો કર ભરવા માટે ગયા. કંસના ખંડિયા રાજા હતા એટલે વાર્ષિક જે પણ કાંઈ કર થાય એ ભરવો પડે. કંસનો કર વાર્ષિક કર ભરવા માટે આજે નંદ કંસ વાર્ષિક કેમ કર દાતુમ કુરુદ્વત. કંસનો કર ભરવા માટે ગયા ગોવાળોને સાથે લઈને, અને નંદ બાબાએ જઈને કંસનો કર ભર્યો, સાથે સાથે પુત્ર વધાઈ આપી. કંસ પણ રાજી થયો અને નંદ બાબાને પુત્ર જન્મની વધાઈ આપે છે.
કંસનો કર ભરવા માટે ગયા. આના ઉપરથી એક વસ્તુ જીવનમાં આપણે શીખવા જેવી ખરી. આપણે શું શીખવાનું? કે જેને ભગવાન પોતાના ઘરમાં લાવવો છે ને જેને ભગવાન પરમાત્માને રાજી કરવો છે ને ભાઈ, એને હંમેશા ક્યારેય રાષ્ટ્રની ચોરી ન કરવી. આપણા ભાગનો જે કર હોય, આપણે જે કમાતા હોય ને આપણો કર જે હોય ને, એ કર રાજ્યનો ભરી દેવો. જેને કનૈયો ઘરમાં લાવવો હોય એને.